ઉપલેટામાં રોગચાળાને લઈને સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો. હાલ વરસાદ અને તહેવારની સિઝનો ચાલી રહી છે, ત્યારે આ સિઝનમાં શરદી અને ઉધરસ તેમજ ઝાડા ઉલટીના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા સરકારી હોસ્પિટલમાં હાલ વાયરલ ઇન્ફેક્શનને લઈને શરદી, ઉધરસ તેમજ અન્ય વાયરસના તાવના દર્દીઓ અને ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે વરસાદની ઋતુ ચાલતી હોય અને રસ્તાઓ ઉપર પાણી ભરાઈ રહેતા હોય ત્યારે લોકોના ઘર પાસે પાણીના ખાડાઓ ભરાઈ રહેતા હોય છે, જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય છે. ત્યારે મચ્છરોને લઈને લોકોમાં રોગચાળાનો ભય ફેલાઈ જવા પામ્યો છે. તેમજ હાલમાં જ તહેવારોની સિઝન ચાલુ હોય, જેમાં લોકોને મિષ્ટાન સહિતની અનિયમિત ખોરાક લેવાને કારણે પણ શારીરિક રોગ પ્રતિકારક શક્તિ ઘટી જવાને કારણે પણ સામાન્ય રોગોમાં વધારો જોવા મળતો હોય છે, જેને લઈને અનેક વાયરસના તાવો અને નબળાઈ, ઝાડા ઉલટી, મેલેરિયા, ટાઇફોઇડ તેમજ શરદી ઉધરસ સહિતના દર્દીઓમાં વધારો જોવા મળે છે. ત્યારે ઉપલેટામાં પણ થોડા દિવસોથી સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો હતો.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા અને હું ક્લાસ 1 સુપ્રિન્ટેન્ડન્ટના જેમ અહીંયા કામ કરું છું કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં. અત્યારે આપણે જોઈએ તો પેશન્ટનો ઘસારો બહુ વધી ગયો છે. સ્પેશિયલી સાતમ આઠમ પછી આપણે પેશન્ટ બહુ જોવા મળે છે અત્યારે. એમાં લગભગ અમારે દરરોજની ઓપીડી 700 ઉપર જાય છે અત્યારે, જેમાં મુખ્ય તો શરદી, ઉધરસ ને તાવના પેશન્ટ જ હોય છે, તે વાયરલ જ હોય છે અને લગભગ 3થી 5 દિવસ સુધી તાવને એવી રીતના રહે છે પેશન્ટને અને પછી સાજા થાય છે એ લોકો. અને એના સિવાય અત્યારે થોડું પાણી આપણે જે આ વરસાદનું ને આવ્યું હોય એના લીધે થોડા ઝાડા ઉલટીના કેસીસ હવે શરૂઆત થયા છે. એટલે આપણે પાણી ઉકાળીને પીએ એનું ધ્યાન રાખીએ અને થોડું સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ તાકી આપણે વાયરલ શરદી ઉધરસથી બચી શકીએ, તાવથી બચી શકીએ.